શ્યામ સુંદર શ્રી યમુને મહારાણીજી કી જય. વાલા વૈષ્ણવોને ભગવત સ્મરણ. પુષ્ટિ પ્રભાત. શ્રી યમુનાજી આદિ ભૌતિક કે આધિદૈવિક રૂપે સર્વ કોઈ રૂપે ભગવાનની અનેકવિધ લીલાઓમાં ઉપયોગી છે. માટે શ્રી યમુનાજીને ભગવાને અષ્ટવિધ ઐશ્વર્યનું દાન કર્યું છે. દૈવી જીવોને સ્વરૂપ રસ તેમજ લીલા રસાદીની અનુભૂતિ કરાવવી એ જ ભગવાનના અવતારનો હેતુ છે. શ્રી કૃષ્ણ તે માટે જ રસાત્મક રૂપે પ્રગટ થયા છે. પરંતુ આ લીલારસની નિષ્પત્તિ ત્યારે જ થાય જ્યારે ભગવાનને પોતાના મહાત્મ્ય ઐશ્વર્યનું વિસ્મરણ થઈ જાય. ભગવાન ભક્તને આધીન થાય અને ભક્તો ભગવાનને આધીન થાય તો જ લીલામાં રસાળતા આવે. પણ ઐશ્વર્ય અને આધીનતા પારસ્પરિક વિરોધી છે. ભગવાનને ભક્ત પરાધીન લીલા કરવી હોય તો સ્વ ઐશ્વર્યને, નિજ મહાત્મ્યને તિરોહિત કરવું જ પડે. માટે પ્રભુએ પોતાના એ ગુણો શ્રી યમુનાજીને સમર્પિત કરી દીધા. ભગવાન શ્રી કૃષ્ણ ઈશ્વર છે તો શ્રી યમુનાજી ઈશ્વરી છે. ભગવાનના સ્વરૂપગત અષ્ટ ઐશ્વર્ય શ્રી યમુનાજીમાં બિરાજે છે. માટે જ શ્રી યમુનાજીના અસાધારણ પુષ્ટિ માર્ગીય ઐશ્વર્યનું ગુણગાન શ્રી મહાપ્રભુજીએ શ્રી યમુનાષ્ટકના આ શ્લોકો દ્વારા કર્યું છે. શ્રી યમુનાષ્ટકનો પાઠ કરનારને આ બધા જ ઐશ્વર્યનું દાન સ્વયં શ્રી યમુનાજી કરે છે. શ્લોક 1, સકલ સિદ્ધિનું દાન. શ્લોક 2, ભગવદ્ ભાવનું સંવર્ધન. શ્લોક 3, ભૂતલને પાવન કરવું. શ્લોક 4, અનાયાસે ભગવત સંબંધ. શ્લોક 5, હરિપ્રિય એવા ભક્તોના કલિદોષનો નાશ. શ્લોક 6, ભગવદીઓનો ઉત્કર્ષ સિદ્ધ કરે, ગોપીજનોની જેમ પ્રિય બનાવે. શ્લોક 7, ભક્તને સેવા ઉપયોગી નૂતન દેહ તનુનવત્વની પ્રાપ્તિ કરાવે. શ્લોક 8, રસમય પ્રભુના શ્રમજલ બિંદુઓ સાથે સંબંધ કરાવે.